GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. આજે ઉઘરાણીનો બીજો દિવસ છે. GODHRA નગરપાલિકા દ્વારા જે સાતસો દુકાનોને નોટિસ આપવામાં આવી હતી, એ દુકાનદારો જે છે એ આજે દુકાનો બંધ કરીને બેઠા છે. ભય વિના પ્રીત નહીં, પરંતુ આ દુકાનો બંધ કરવાથી કોઈ ફાયદો નથી. ધંધો ખોવાનો, ઉપરથી પૈસા પણ આપવાના, પણ આ દુકાનદારો કોઈ પણ વાતને સમજવા તૈયાર નથી અને જે કાયદો અને કાનૂન જે છે એ પ્રક્રિયા પરથી આ દુકાનદારોને જવાનું જ છે, તો પૈસા ભરીને દુકાન કેમ ખુલ્લી ના રાખે? કોની બીક લાગી રહી છે? એમને શું લાગી રહ્યું છે કે આ દુકાનોના એ માલિક છે? એ માલિક નથી, આ લોકો માત્ર ભાડુઆત છે. દુકાન ચલાવી રહ્યા છે એટલે માલિક બનીને બેઠા છે, પરંતુ આ જે છે પ્રોપર્ટી એ નગરપાલિકાની છે, સરકારની છે, નહીં કે તમારા બાપની. પરંતુ પરિસ્થિતિ એવી છે કે આવા જે અધિકારી આવે છે એ અધિકારી આવીને ઉઘરાણું કરે ત્યારે જ આ લોકો એમના પૈસા કે એમના ચેક જે છે એ આપતા હોય છે. પરંતુ જો નગરપાલિકાના અધિકારીઓએ જો સારી કામગીરી ના કરી હોત તો આજે આ નોબત ના હતી. કેમ કે આટલા વર્ષોથી નગરપાલિકાના જે કર્મચારીઓ છે તેઓએ કામ જ નથી કર્યું, તેના કારણે આ ઉઘરાણી કરવા માટે આઈએએસ અધિકારીને આજે આવવું પડ્યું છે. આ ઉઘરાણીનો આજે બીજો દિવસ છે, પરંતુ સત્ય અને નગ્ન હકીકત એક જ છે. કોઈ પણ GODHRA નગરપાલિકા હોય કે GODHRA શહેર હોય કે ગુજરાત હોય, જો આવક હશે તો જ એ શહેર સુંદર અને રળિયામણું બનશે. જો આવક હશે તો જ નગરપાલિકાના કર્મચારીઓનો પગાર થશે. જો આવક હશે તો જ પેન્શનરોનો પગાર ચૂકવવામાં આવશે. પરંતુ આવક જ નહીં હોય તો ઠનઠન ગોપાલ જેવી હાલત આજે GODHRA નગરપાલિકાની થઈ ગઈ છે. GODHRA નગરપાલિકા ભિખારી થઈ ગઈ છે. તેના જ કારણે આજે આ ઉઘરાણું કરવા નીકળવાની વારી આવી છે. જો GODHRA શહેરની વાત કરવામાં આવે તો કરોડો રૂપિયાનું વીજ બિલ બાકી છે, કરોડો રૂપિયાનું પાણીનું બિલ બાકી છે. તે છતાંય ગોધરાનો ઉદ્ધાર કરવા ના તો કોઈ નેતાને પડેલી છે કે ના કોઈ કાઉન્સિલરને પડેલી છે. મૂળ અગત્યની વાત એ છે, મારે શું અને મારું શું, આ જ વિષય વસ્તુમાં અત્યાર સુધી નગરપાલિકા ચાલી છે. દરેક કાઉન્સિલરોએ પોતપોતાના ખિસ્સા ભર્યા છે, દરેક પ્રમુખોએ પોતપોતાના ખિસ્સા ભર્યા છે, પરંતુ ગોધરાની હિતની જે વાત છે એ વાત ક્યારે કોઈએ કરી નથી. ગોધરાનું હિત જે છે એ ક્યારે કોઈએ જોયું નથી અને તેના જ કારણે આટલા વર્ષોથી જે લેણા બાકી હતા, નવો ભાવ વધારો કરી દીધો, ત્યારે આ દુકાનદારો હવે પૈસા આપી રહ્યા છે. એ જાતે ખરેખર તો એમને ભરવાના હોય, પરંતુ આઈએએસ અધિકારી જે છે એ ઉઘરાણું કરવા આવ્યા છે અને તેઓ પૈસા આપી રહ્યા છે.
ગોધરા નગરપાલિકાના જે શોપિંગ સેન્ટર છે તેમાંનું શોપિંગ સેન્ટર છે બગીચા રોડનું, અને ત્યાંના જે વેપારીઓ છે તેઓની પણ કંઈક માંગ છે અને તેઓ પણ કંઈક કહી રહ્યા છે. શું કહી રહ્યા છે આપણે સાંભળીશું. શું કહેવું છે તમારું?
આમાં આ લોકો બાકી ભાડું લેવા આવ્યા છે, એ લોકો બાકી ભાડાની કેશ પર માંગણી કરે છે. જ્યારે અમે ચેક આપવા તૈયાર છીએ તો એ લોકો ચેક ના પાડે. જ્યારે આપણા ભારતના પ્રધાનમંત્રી શ્રી કેશલેસ પર ભાર આપતા હોય તો પછી અમે કેશ કઈથી લાવીએ? અમે ચેક આપીએ છીએ, ના થોડી પાડીએ છીએ. જ્યારે યશસ્વી આપણા પ્રધાનમંત્રી શ્રી કેશલેસ પર ભાર આપતા હોય તો એમને ચેક લેવાનો વાંધો શું છે? અને અમે અમે જવાબદારી જ આપીએ છીએ ને, જવાબદારી અમારી જ આવે છે ને. અને બાઉન્સ થાય તો બીજા દિવસે સીલ માર દો કેશ. હા,
સમયથી નગરપાલિકા આ બાબતે તમને રિક્વેસ્ટ કરતી હતી ભાડું ભરવા માટે.
રિક્વેસ્ટ કરતી હતી. અમે ભાડું ઓછું કરવા માટે અમારી લડત કરતા હતા. હવે ના માની તો અમે ના થોડી પાડીએ છીએ એમને.
વાંધા અરજી બી આપેલી છે.
વાંધા અરજી બી આપી, અમે અમારી લડત ચાલુ જ હતી. એ લોકો માનતા જ નથી ને આઈને ઉભા, કેશ કઈ લાવીશું અમે? ચલો, અને બધી અમારી જનતા એમાં ખાતું છે તો એમનામાં એટીએમ નથી, ગૂગલ પે બી નથી, એમાં તો ચેક આપીએ છીએ.
માર્ચ એન્ડિંગ સુધીનો.
હા,
અરે જે દિવસે ચેક બાઉન્સ થાય તે દિવસે સીલ મારી દીધો હોય.
સીલ માર દેજો. અને આપણો જયારે પ્રધાનમંત્રી કેશલેસ પર આટલું ભાર આપતા હોય તો આ નગરપાલિકાને થોડો વિચાર કરવો છે. કેશ લેવામાં વાંધો, ચેક લેવામાં વાંધો શું છે એમને? જયારે ચેક બાઉન્સ થાય ત્યારે એને સીલ મારો એમને દુકાનોને, જેમણે જેમણે ચેક આપ્યા છે,
શું કહેશો તમે?
બરાબર જ છે ને, એમનું કેવું બરાબર જ છે. અમે વેપારી માણસ છીએ, અમે લાખો કરોડો રૂપિયાની બિલ કરીએ, ખોટું તો કોઈ ચેક ના આપે ને. એના જે દિવસે ચેક બાઉન્સ થાય તે દિવસે નગરપાલિકા આવીને પોલીસ પ્રોટેક્શન સાથે સીલ મારી શકે છે.
જેને જેને ચેક આપે એમની દુકાનને સીલ કરો ને, બાઉન્સ થાય છે તો.
હા,
દુકાનો બંધ કરી દેવાનું કારણ છે?
કયો દુકાનો કોઈ બંધ નથી કરી, અમુક દુકાનો ખુલ્લી છે, દુકાનો તો ખુલ્લી છે.
દુકાનો દુકાનો બંધ કરી દેવાનું.
અમારી પોતે દુકાન સત્તર નંબર ખુલ્લી જ છે એમ, દુકાનો કોઈ બંધ નથી. હવે કોઈ આપણે લેટ ખોલે એમાં તો કોઈની કોઈ જવાબદારી ના હોય ને. સ્વૈચ્છિક રીતે કોઈ લેટ બી આવી શકે, દુકાન મોડા બી ખોલે એમ. દુકાનો બંધ થવાનું કોઈ કારણ જ નથી.
વેપારીઓ નગરપાલિકા સાથે,
હે
ના,
વેપારીઓ નગરપાલિકા
ના, નગરપાલિકા સાથે નથી.
આ તો જબરદસ્તી આવીને ઉઘરાણું કરે, જબરદસ્તી ઉઘરાણું કરે છે.
હા
ઉઘરાણું કરે છે ને.
આ જબરદસ્તી જ કહેવાય ને, પોલીસ પ્રોટેક્શન સાથે આવે એટલે શું, જબરદસ્તી ઉઘરાણું જ થયું ને. ના, પેલે ભાઈ પોલીસ વાળાને સાથે આવે છે.
હા, અમે વાંધા અરજી બી આપેલી છે, જુઓ
આપવાની છે.
સારું છે. આ તો જિસકી લાઠી ઉસકી ભેંસ એવું થયું ને.
આજે બી આપવાની છે, લઈ લો.
આપવાની છે.
આ તો બાવા બનાવીને હિન્દી બોલવાની વાત કરાવે છે, એવું થયું ને કે બાવો બનાવો એટલે ભાઈ હિન્દી બી બોલો.
એ વાંધા અરજી આપવાની છે.
આ તો કેવું ચાલે?
એ વાંધા અરજી
વાંધાજી બી આપેલી છે, અમે સામે અમે વાંધાજી આપી છે.
આજે આપવાની છે.
અત્યારે બી દઈએ નહીં.
તો પછી યાર
અહીંયા જે બીજી ખાનગી દુકાનો છે એ દુકાનોના શું ભાડા ચાલે છે?
કોઈ કોઈ ભાડા નથી, કોઈ ખાનગી કોઈ દુકાનો નથી, બધા પોતે માલિકો પોતે જ ચલાવે છે.
એમ નહીં, આ તમે કેમ ખાનગી
અને બિચારાને એટલા છે ને એટલો ધંધો બી નથી. એ ખાનગી દુકાનની વસ્તુ અલગ છે યાર. આ લોકો વિકાસ ફાળો લઈને લીધી આપી છે, એમને નથી આપી, પાઘડી લઈને એમને ભાડે આપી છે.
વિકાસ ફાળામાં જયારે લીધી, વિકાસ ફાળામાં જયારે લીધી ત્યારે તમારી કઈ ચોખા મૂકવા આવેલા કે તમે આ દુકાન લઈ લો એમ?
એટલે એક જાતનો પાઘડી જ કહેવાય. જાહેર હરાજી કરેલી એમણે યાર, પેપરમાં આપ્યું હતું.
જાહેર હરાજી કરી છે.
તમે જાહેર હરાજી કરીને તમે જાતે લીધી છે, બરોબર છે?
હા, લીધી જ, પણ એ વખતનું ભાડું જે કન્ડિશન હતી, દર પાંચ વર્ષે વધારો, અને એકદમ વધારો થઈ ગયો.
તમને એટલી ખબર છે કે આખા ગુજરાતમાં સૌથી ઓછું ભાડું ગોધરામાં છે?
ના, એ ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે.
માલ દઈએ શરત આપણે, શરત માલ દઈએ, શરત માલ દઈએ.
વાત નથી, આ વાત એમણે એમને કરાર થઈને આપ્યું છે દર પાંચ વર્ષે, પાંચ વર્ષનો કરાર.
ભાડા કરાર કરીને વર્ષો જૂના છે, તો વર્ષો જૂના છે, ભાડા જે ચાલે છે, ભાડા બી ચાલે છે.
કાકા, એવું એવું ના હોય.
પાંચ રૂપિયા ભાડા મકાનો હજી છે.
જ્યારે તમે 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 દુકાન લીધી હશે ત્યારે તમારી ઉંમર કેટલી હતી ને આજે ઉંમર કેટલી છે એટલું તો વિચાર કરો.
ગોધરામાં એવા કોઈ ધંધા જ નહીં, એવા કોઈ ગોધરામાં ધંધા જ નથી.
એમાં દસ ટકા ત્રણ વાર વધ્યા છે, દર પાંચ વર્ષે વધે છે.
ત્યાંનું ભાડું જ નહીં. તમે ઉપરની આ ઉપરની ઉપર ભાડા ઉપર ભાડા પચીસ પચીસ હજાર ભાડું આપ્યું છે.
દુકાનનો માલિક ચેન્જ થાય છે, એમાં પાંચ દસ ટકા વધે છે.
બે મિનિટ,
ઉપર વાળા શું ધંધો કરશે બિચારા? શું ધંધો ચાલવાનો?
બધી વાત છોડો, આ લોકો જે જે દુકાનદારો છે એમને લગભગ પાંચ થી છ વખત નગરપાલિકામાં ગયેલા છે અને કાઉન્સિલરો પણ મળેલા છે અને એમને જાતે કીધેલું છે કે અમે ભાડો ઓછો કરીને તમને બોલાવીશું.
તમે આપણે કોઈ જશે ઉપર લેવા માટે? કોઈ જાય નહીં. અને જબરદસ્તી લેવા આવે છે, પણ વેપારી કરશે શું બિચારા? આ તો ગળું દબાઈને મારવાની વાત કરે છે.
તે છતાંય આ લોકો ડાયરેક્ટ આવીને ઉભા રહી ગયા છે અને પૈસા લાવવાના કઈ? આ બિચારા ગરીબ માણસો, આ તબલા, સુર, સંગીત બિચારા કઈથી લાવશે? તાત્કાલિક પૈસા લાવશે ક્યાંથી?
અને જે લોકો ચેક આપે, ચેક લેવામાં એમને શું વાંધો છે?
આજે નેવું પચાસ હજાર આપશે ક્યારે બિચારો?
ચેક આપનારી લાયબિલિટી આવે. જ્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી, આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી કેશલેસ પર ભાર આપતા હોય તો ચેક લેવામાં એમને શું વાંધો છે?
જયારે ચેક આપવો જ્યારે આટલી મોટી
આ તો ખોટી રીતથી વેપારીઓને હેરાન કરવામાં આવે છે.
હા, તો
આ ખોટું છે, આ અન્યાય છે ને ચેક કેમ ના ચાલે? તો સાહેબ, આ પોલીસ પ્રોટેક્શન લઈને શું અમે વેપારી ચોર છે?
પ્રધાનમંત્રી વાત નહીં કરો, આપણા પ્રધાનમંત્રી વાત નથી, એમને વિરોધ કરવાનો, એટલે એમને વિરોધ કરવાનો.
અમે વેપારી ચોર છીએ એમ? આ બધું ખોટું થઈ રહ્યું છે ને આગળ આગળ હું પીએમ સાહેબને લેખિતમાં રજૂઆત કરવાનો છું નગરપાલિકા વિરુદ્ધમાં. જ્યારે આ લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા ત્યારે આ લોકોને દેખાતું નથી, ત્યારે આ લોકો દેખાતું નહીં કેટલા આ લોકો કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારો કર્યા છે. હવે આ લોકોને એવું લાગે છે કે વેપારી વેપારી અમે ચોર છે, ચેક કેમ ના લેવાય? ચેક તો લેવું પડે ને.
ચેક લેવામાં શું વાંધો છે?
આ ચેક લઈ લો અમારાથી, બંને તો દુકાન સીલ કરો અમારી, અમારો વાંધો નથી, દુકાનો સીલ કરો. ચેક ચેક અમારો બાઉન્સ થાય, અમારો ચેક બાઉન્સ થાય ને તો તમે સીલ કરી શકો છો. અને એને અમે અમે એની બહાદરી આપીએ છીએ એમ.
આખી દુનિયા જયારે કેશલેસ પર ચાલતી હોય, આખી દુનિયા તો ભાષણ કરતા હોય, ઓનલાઈન ચેક પર ધારા,
હા, વડાપ્રધાન આ કેશલેસ પર વાતો કરતા હોય ને અને હવે આ લોકો કહે છે ચેક ના લઈએ, ચેક ના લઈએ, આવું શું છે યાર? આ તો બધું ખોટું છે, આ તો ખોટું.
એટલે અમે બે નંબર ધંધા છે, તમારે બે નંબરના ધંધા કરીએ છીએ અમે, ચેક લાગી હાથમાં.
ઓહો.
બધું અમારું ઓનલાઈન છે, બેન્કિંગ ટ્રાન્ઝેક્શન છે.
તો આ હતા ગોધરાના વેપારીઓ કે જેઓ કહી રહ્યા છે કે અમે પૈસા આપવા માટે તૈયાર છે, પરંતુ પૈસા જે છે એ ચેક રૂપે આપીએ છીએ અને ચેક જે છે એ ગોધરા નગરપાલિકા
બે નંબરના ધંધા વાળા લોકો.
વેપારીઓ ચોર નથી, સમજો જરા, આપીએ તમને આ રાષ્ટ્રનામ સુર સંગીત વાળા બિચારા ક્યાંથી લાવશે પૈસા?
સ્વીકારતી નથી. એટલે મૂળ વાત એક જ છે કે જે વાત છે એ વાત એ વાત એક જ છે કે અમે પૈસા આપી રહ્યા છે, અમારો જો ચેક બાઉન્સ થાય તો તમે કાયદેસરની કાર્યવાહી કરો, અમારી દુકાનને સીલ મારી દો, અમને જેલમાં પૂરી દો, પરંતુ અમે તમને ચેક આપીશું, તે રીતની માંગ વેપારીઓની છે.
વેપારીઓ ચોર, બાઉન્સ થાય તો હવે
કેમેરા પર્સન સાહિન શેખ સાથે શાર્દુલ ગજ્જર, ગોધરા.